ફલ ઉપર જો ધ્રાંગધ્રાના નદી. ધ્રાંગધ્રા પુલ જો, નદી કેટલી આવી. જો આ મેરાન બોર્ડ માર્યું. જો આમ મેરો દેખાય, કેટલી નદી જાય જો. ધ્રાંગધ્રા મેરાના મેદાનમાં જો મિત્રો દ્રશ્યો, પાણી આવી ગયું જો, મેરો ખેંદાવા માંડ્યો. જો ક્રેન થી ઓલું બધું ઠેકતું હતું ને ફરતી કરીને, જો પાંખડા ઉતારે હેઠા. આમ જો માછલું નદીમાંથી કાઢ્યું, ચાલો નદીમાં જો મેરાના મેદાનમાં હાથમાં મોટું જબર છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.